Taarak Mehta ka Ooltah Chashmah.
એ હાલો.
અરે અરે દયા દયા, શું થયું શું થયું? અરે કે તો ખરી.
એ ટપુના પપ્પા,
અરે રે રે, ઊભી રે ઊભી રે. અરે ક્યાં ગઈ તું? કીધું નહીં, કેમ ખુશ હતી? હે
એ હા, સોસાયટીમાં સેલ્સમેન આવ્યો છે. બહુ જ સસ્તી વસ્તુઓ વેચી રહ્યો છે. ખાલી ત્રણસો રૂપિયામાં કેબલ.
હે, આટલું મોંઘું?
હા, પણ વીસ રૂપિયામાં ટીવી પણ તો આપે છે ને. બસો રૂપિયાની આઈસ્ક્રીમ.
આટલો મોંઘો?
અરે પણ સાથે વીસ રૂપિયામાં ફ્રીજ પણ તો આપે છે ને. ચલો ચલો નીચે જઈએ.
અરે દયા,
સાંભળો સાંભળો સાંભળો, અમારી યુનિક સામાન બનાવતી કંપની બંધ થાય છે, એટલે બધો સામાન અમે સસ્તામાં વેચી રહ્યા છીએ. આવો અને આ સ્કીમનો લાભ ઉઠાવો. ચાર હજારની ગોળ ફરતી ખુરશી મેળવો.
મોંઘી છે.
ચાર હજાર અમે તમને આપશું. આ ખુરશી જ તો પનોતી છે. જરા હું પણ તો જોઉં કેવી છે આ ખુરશી.
હે
હા હા, આવો આવો, ચેક કરો ને પ્લીઝ. અરે વાહ, આમાં તો મજા આવે છે, બહુ જ મજા આવે છે. અરે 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 અરે, કોઈ રોકો આને! અરે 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 અરે, મારો બધો લોટ.
અરે અબ્દુલ, આ શું કરી નાખ્યું? દુનિયા હલાવી નાખીશ.
અહીંયા માં, અહીંયા ઓ ઓ, આ મને કઈ દેખાતું નથી. કોણ ક્યાં છે?
આટલો મોંઘો લોટ વેસ્ટ થઈ રહ્યો છે, થોડો ભરી લઉં છું.
અરે પનોતી નહીં, ભયાનક ખુરશી છે આ તો.
એ ટપુના પપ્પા.
અરે મરી ગયો. અરે દયા, તે તો ડરાવી જ દીધો. ઓહો, તમારી પાસે તો સાચે યુનિક આઈટમ છે હે? પણ શૂઝમાં શું યુનિક હોઈ શકે?
અરે સર, આને પહેરીને તમારે ખાલી ભાગતા રહેવું પડશે અને જો તમે અટક્યા તો ત્યાં ચીપકી જશો.
શું પગ સાથે શૂઝ?
ના ના, જમીન સાથે જૂતા. તમે ઊભા છો શું? ભાગવા માંડો સર.
હમ અરે આ પહેર્યા પછી દોડા દોડીને બહુ મજા આવે છે.
શું ટપુના પપ્પા, તમે પણ તમારે આ ચપ્પલ પહેરવી જોઈતી હતી.
અરે જેઠાલાલ,
હા,
અરે આ તો એકદમ વધારે યુનિક છે. આ તો સ્પેશિયલી એ લોકો માટે છે જે ઉડવા માંગે છે.
એટલે
હે
સમજી ગઈ. મારા નાનપણનું સપનું પૂરું થઈ ગયું.
અયો અયો,
હા, માધવી ભાભી, બે પાપડ એક્સ્ટ્રા બનાવજો મારા માટે.
અગબાઈ, દયા ભાભી.
હા,
હે હે
દયા ભાભી,
આ ટપુની એક્ઝામ આવવાની છે ને, હમણાં બતાવું છું.
હા,
એ આ આજથી ટીવી બંધ.
અરે મમ્મી નહીં.
સોસાયટીમાં ગોળ ગોળ બહુ ભાગ્યો. હવે હું શહેરમાં બહાર દોડીને આવું.
અરે ટપુના પપ્પા તો ગયા, હાલ હું પણ એમની પાછળ જ જાઉં છું.
અરે રે રે ભાઈ, ખસો ખસો. આ મીટર ક્યાંથી મોઢામાં આવી ગયું?
અરે ભાઈ, મારી રિક્ષા! ભાગો.
ખસો ખસો. અરે હવે શું કરું? બરાબર ફસાઈ ગયો.
હા, ટપુના પપ્પા, તમે ટેન્શન નહીં લ્યો, હું આવી ગઈ છું.
હે
હા
વાહ દયા વાહ, તે તો મને બચાવી લીધો. વાહ.
હા, હવે અહીંયા દોડો.
હે હા.
અરે કોણ છે? અરે આ આપણી ગાડીનું સ્ટીરિંગ લઈને ભાગે છે, પકડો એને.
અરે દોડી દોડીને થાકી ગયો. અરે રા, પાછા ચોંટી ગયા, દોડવું જ પડશે. હમ હે આ અરે મારો મોબાઈલ.
હવે દોડો.
હા હા.
પપ્પા,
એ જેઠિયા, જૂતા.
હા,
અરે અહીંયા હું મારા વહુ દીકરા માટે ચિંતામાં છું અને તને તારા જૂતાની ચિંતા છે. અરે કાકા, જેને જે વાતની ચિંતા હોય એ જ બોલે ને.
ભાગો, બચાવ, ભાગો.
ઓએ, પડછાયો તો ભાગી રહ્યો છે, પણ માણસ ક્યાં છે?
દુનિયા હલાવી નાખે.
શું વાત છે, પતિ તો આવા જોવા જોઈએ. ભાગે છે પણ ઘર માટે શાક લેવાનું નથી ભૂલ્યા.
પપ્પાના જૂતા ઉતારવાનો એક આઈડિયા છે.
એ ટપ્પુ દીકરા, કઈ કર, હું તો દોડી દોડીને ગાંડો થઈ ગયો.
યા.
Thank you Tapu, તે મારા શૂઝ ઉતારી દીધા. હે, શૂઝ પર આટલો ગુસ્સો આવે છે કે હવે કોટ પેન્ટ પર શૂઝ નહીં, સ્લીપર જ પહેરીને આટા મારીશ.
હવે કઈક કરીને મારા ચપ્પલ ઉતાર ભાઈ, બહુ કૂદકા માર્યા.
દયા ભાભી, તમે ઉછળકૂદ કર્યા કરો, બહુ જ ફિટ રહેશો.
મમ્મીના ચપ્પલ ઉતારવાનો પ્લાન ટપુ પાસે છે, સાંભળો.
હા.
હા. હમ હમ. યા. હપ. યા. યા.
Thank you Tapu બેટા, આ ચપ્પલથી તે મારો જાન છોડાવ્યો. શું શું?
અરે દયા, હવે કયું શું જોઈએ છે તારે?
ક્યાં છે શું? અરે કાગડાને ભગાવતી હતી. શું શું?
Taarak Mehta Ka Ooltah Chashmah.